એ બલ્લુ,
હા મફુ કાકા,
તારા વિપુલની કંકુતરી નહીં આવી તો હેડકી તાણે
આઈ જન ના, મારા લગ્નમાં નહીં આવું.
ક્યાં?
અરે મફુ કાકા, એ વિપુલના લગ્નમાં જેટલા માણસો આવે ને એને મને એવું કે ખબર છે કે જો બલ્લુ તારથી નેના નેના પેણા મળ્યા તું 35 વર્ષે ઓઢો ફરે.
હવે એ તો તું અઢો છે, તું અઢો જ કી.
અરે શા કારણે કહેતા હશે બધા?
એ તો બધા મજાક ઉડાવે ભાઈ, તમારામાં ગણ ના હોય તો.
મજાક ઉડાવી ચાણી, આપણા ગોમ વાળા મારું હગું ના કરાવે તાણી.
એટલે ગોમવાળા હાગુ ચમ નહીં કરાવતા હોય?
ચમ?
એક તો તું કાળિયો બલાડા જેવો છે અને એમાં કોમ ધંધો કરતો નહીં, આ બટન ખુલ્લા મેલીને 24 કલાક ફરતા હેડો તો કોઈ હગું ના કરાવે.
અરે મારે હગું કરવું નહીં
તો પછી શું કામ કહેતો ફરજ ભાઈ?
કહેતો જ ફરું વાત કરો છો. આજ દાડાથી તમે કોઈ વિચાર્યું નહીં એટલે.
ઓ તારી, તું કીધું મારે હગું કરવું નહીં, એક વાળો અમે કીધું અમે કીધું, કેટલા વાળું બોલીશ લે.
અરે બળતો બોલું છું. અને મફુકા મારી વાત સાંભળી લ્યો, આ બલ્લુ છે ને બલ્લુ, હવે આખી જિંદગીની કમાણી જે કરી છે ને એ મોજ શોખમાં જ વાપરી નાખવી છે.
એવું છે?
હા,
આજે કશો વાંધો નહીં, ભમતા હેડો તમે તાર.
એટલે તમે તો મારા મોરવે નહીં થયો એમ ને.
ના ભાઈ ના, મજૂરી કરવી પડે એના માટે. કાળી
અરે ઘણી મજૂરી કરી છે, તમે શું વિચાર્યું મારું કહેજો.
ચોકણ મજૂરી કરી, ચોકણ થી હાજરા ફાડે લે.
અરે પેલા મજૂરી ના થતો, પેલા મજૂરી ના કરતો હું,
હે, મેં તો તને આજથી કોઈ દાડો ભાળ્યો જ નહીં.
એટલે તમે મારું હગું નહીં કરાવો ને.
ના ભાઈ ના,
હા તો મારું હગું ના કરાવો તો બીજાનું ના કરાવતો કોઈ દાડો.
ના રે ભાઈ, મજૂરી જે છોકરા કરતા હોય એનું તો હગું હું કરાવું. તમે મજૂરી કરો, આ બટન ખુલ્લા મેલીને ફરતા હેડો તો કોણ હગું કરાવે ભાઈ?
એટલે હું રખડેલ છું.
રખડેલા જ શીખતા ને આખા ગામમાં તને બધા રખડેલા જ કીધી.
સારું કશો વાંધો નહીં, પણ જે દાડે તમે બીજા રખડેલનું હગું કરાયું ને એ દાડે મજા નહીં આવે.
નહીં કરાવું, રખડેલા છે, મજૂરી ધંધો નહીં કરતા હોય એનું હગું હું આજે નહીં કરાવું, કાલે નહીં કરાવું.
આ ગોમ છોડીને હું જતો રહ્યો.
અને તારા જેવાનું તો હગું થતું હશે ને તો હું ના પાડ્યો, ભોગો માર્યો કે આરો કશું કરતો નહીં, બલાડો બટન ખુલ્લા મેલીને ભમતો હેડે છે.
હાર તો કશો વાંધો નહીં, ભમતા હેડ છે. બીજું
હારું હેડ, મને એટલા સુધી ઉતારી જાય હેડ વિપુલના ઘેર.
કોણ ઉતારી જાય?
તું
નાર ના, પેટ્રોલ મફત નહીં આવતું વાત કરો છો. હવે કોઈનામાં ગહાવું જ નહીં.
પેટ્રોલ ની ગણતરી કરે છે?
અરે ગણતરી કરું જ કે
હારું હેડો, આબુ ના હોય તો કઈ નહીં, 2 રૂપિયા હાથ ગણું તો કરવાનું છે કે?
હાથ ગણું, હાથ ગણાય કરવા નહીં.
હા,
હવે મેં તો નક્કી કરી દીધું છે, જો ઘડી મારું હગું ના થાય ને એટલે હાથ ગણા કોઈને કરવા નહીં, અને હગું થાય ને એ દાડા હાથ ગણા કરવાને ચાલુ કરી દે.
એવું છે.
હા, ખોટા પૈસા ઉકા બગાડવા પડે.
એટલે હવે પછી તું કોઈના વિવાહમાં લગ્નમાં જાય નહીં કે?
ચોય નહીં જવું.
ચોય નહીં જોય.
હા ચોય નહીં જવું.
અને ચોય ભાળ્યો તો
ભાળો દાડ તમે તાર બોલજો.
બોલ્યો નહીં, ઢેસણ વસૂડી જાય હું તારા. કોઈના મોઢવા ને તમે ભાળ્યો ને તો તારું બાઈકે પડી લે, તારો પગે ભાઈ નાખ્યો. હા હા,
અરે તમને છૂટ છે, તમે તાર તમને બધી છૂટ છે.
હાર તાર તમને છૂટ છે, ફરતા હેડો બટન ખુલ્લા મેલીને જો હેડો.
અને તમને સાચી વાત કરું એક, આ બલ્લુ રે બલ્લુ હવે જાતે પહેરવાનું કરશે.
હા હા,
હા જાતે પહેરશે ને ગોમ વચ્ચે વરઘોડો કાઢશે, તમે જોતા રહી જાઓ.
તું જાતે પૈણે તો વરઘોડાનો ખર્ચો મારો જાહે.
એવું છે ને?
હા,
હાર તો કશો હતો નહીં, બોલ્યા તો વરસ ગયો.
પૈણીને બતાડો.
અરે પૈણી બતાવ્યો.
હો, ક્ષેત્રમાં નરવા ખોટા જ છે, બીજું કોઈ નહીં.
હા હા, બલ્લુ ને મોરવાઈ કોઈ નહીં થયું, પણ બલ્લુ જાતે મોરવાઈ થાય હવે.
એવું છે?
હા જોજો, હેડતા આવો.
હા, એ તો અમે જો હા કે હારું જો.
રોજ મારો ઓળશો 9 વાગે ઉઠતો હોય, એની જગ્યાએ આજ તો 8 વાગે ઉઠી ગયો છે. ઓહો, હેડ હવે કેટલી વાર છે?
ચોકણ
અને સેન્ટ મારું નાખ્યું તે? હા,
તો બીજું પડ્યું તું ઘરમાં?
એટલે લાવી દેવાનું, શોખ હોય ને તો લાવી દેવાનું.
હા, એટલે મારે પરણવાની વાત આવી એટલે તમારું મારું ચાલુ કરી દીધું એમ ને.
હું લેતો હોય છું એ દાર તો કાકા આટલી ઉંમરે હું નાખવું હશે એવું બધું કહેતો હોય છે તું, એટલે કઉ છું. હેડ હવે.
ચોકણ
એટલે આપણે ઢાળીઓ ખોરવા જવાનું છે, તો વિવમ નહીં જવાનું. એટલે આ બૂટ ને બૂટ પહેરી હેડ્યા છો.
હું ચોય નહીં આવતો કાકા.
ચમ ચમ નહીં આવતા એટલે?
કાકા ખરેખર તમને તો ચોય હરખ જ નહીં.
એટલે પણ શાનો હરખ?
અરે પેલા બે દણા જ્યાં છે તે ઈ આયા કે ના આયા, હમાસાર તો લેવા કે ના લેવા?
તારા હગલા હજી તો 9 જ વાગે છે, 9 જ. અને રે અત્યારે બસમાં બેહે ને તાણી બપોરે 1 વાગે ઘેર આવે. ઓ નહીં હોય ઢુકડું પડ્યું તરત આવતા રહી. તો કા કેટલી ઉતવાળ છે. હેડ હવે ક્ષેત્રમ.
તોય પણ તમે હવારની વાત કરી છે કે લે ભત્રીજા પેલા આયા કે ના આયા કે હમાસાર શું લાયા કે?
અલ્યા એરા આવશે એવા સીધે સીધા પેલા આપણા ઘેર આવશે, પછી એના ઘેર જાય. વાત કરે છે એને નહીં ખબર હોય મૂર્ખા. હેડ જે હેડ, તું મોડું થાય છે.
હું આવું ગલ્લે જઈને.
તોય કે અંગાત તો ના આવું એમ ને.
અરે તરત આવું હું.
ખરેખર ભત્રીજા તું પૈણ્યા પછી તો કોઈ કામ કરવાનું નહીં, મને નક્કી થઈ ગયું છે.
અરે કાકા બધુંય કોમ કર્યો પછી તો હું અને માર વહુ બે બધી આખી ખેતી સંભાળશે.
હારું હેડો તાર, હું જાઉં છું, તું તરત ચીડે ચીડે.
હા.
ઓહો, નાકામો તો ઓઢો આમો ધચ્યો, હવે પાછું વળવું પડશે.
હવે તમારે જવાનું હોય દારૂ પીવા, એમાં શેનો શકન નડે છે? જતા હો પીતા હો.
શકન તો નડે, દારૂ પીવા જવાનું હોય ને તો શકન નડે. આ ગરમીના દારૂ પીને ઊંધા પડન મરી જતો.
એવું છે એમ?
હા, શકન તો શકન કેવો હોય.
ઓહો, મારી વાત સાંભળો. હવે 15 દાડા તમને શકન નડશે, 15 દાડા પછી તો મારા લગ્ન જ છે.
મને નહીં લાગતું કે તાર કાકો ચોરી કરાવે એટલી ઘણા તારા લગન કરાવે.
મારી વાત સાંભળો, મારો કાકો જ પરણાવશે, કોઈ તમે નહીં પરણાવો. અને 15 દાડા પછી મારા ઘેર મોડવો રોપેલો હશે.
એવું છે એમ? 15 દાડા પછી તારા ઘર મોડવો રોપેલો હશે એમ? મને વિશ્વાસ નહીં આવતો.
હા તે જોઈ લેજો. અને તમને બીજી વાત કહું કે ખાલી 10 દાડા જેટલો પીવો હોય ને એટલો પી લ્યો, પછી મારા લગ્નમાં ના પીતા ને કે આખો અવસર બગાડશો.
લગન ની અત્યારે બોલ્યો ના કરતો, ન કે મારી વાતો પર તારા લગનમાં નહીં આવું. તારો કાકો ગમે એમ કગર છે ને તો લગનમાં પગ નહીં મેલું.
હા તે કદી ના આવતા, તમે ના આવો ને તો સૌથી સારું, તમે આવો તો વળી લગ્ન બગાડો.
હા તે કદી આપવું નહીં. ઓર રાત તારા લગનમાં કદી પગ ના મેલું. તું કે તાર કાકો કગરીને મરી જાય નહીં તો પગ ના મેલું.
અરે તમે તાર રીશે બળીને તણીને 60 દાડા બેહી રહેજો, કદી માર કાકો ની કગરી. અને મારી વાત આપણો રીશે જ બળજો, કદી લગ્નમાં ના આવતા.
ઓહો, આ તો પાવરમાં આવી ગયા. અલ્યા સોરને ચિયો મોરવાઈ મળ્યો તે વાને પરણાવવા તૈયાર થઈ ગયો. પણ કશો વાંધો નહીં, તું તાર જા. અલ્યા તારા લગનમાં કદી પગ નહીં મેલું. શિખર ચોથી અત્યારે મુહૂર્તમાં હોમો ધચો તે દાડોય બગાડ્યો ને મૂડે બગાડ્યું.
વાઘુજી, એ વાઘુજી, આ સિગરેટ પીવાના આવી ગયા શું?
એ રે
આમથી આવે છે, ચોકન ગયા તા?
અલ્યા હું જો તો કોમે પણ શકન ના છે એટલે પાછો આવ્યો.
છોકરાને મુહૂર્ત ઘટાડવા જતા હતા શું?
મુહૂર્ત કઢાવા નહીં જાતો, પણ એક વાતની મને નવાઈ લાગી કે આ કાકો ભત્રીજો નહીં, એક નંબરના સોર નહીં, તો ઓને શિખર કને હગું કરાયું તે મારો ઓળશો કે મારા 15 દાડા ચેડ વિવાસી.
શી વાત ની? ઓવે ઓવે, એ તો વાઘુજી તમને બકાવતો છે.
ના, એની વાતો ઉપરથી મને એવું નતું લાગતું કે અરે બકાવતો હોય.
હવે વાઘુજી એરી વાતો પડતી નાખો તો ઢોલ વાગશે ને એટલે ખબર પડશે, પણ તમારે મારી એ મજૂરી આપવું પડશે.
મજૂરી એમ શું કામ કરવાનું છે?
ઓવે, ખાલી એડો નો ઉહેડો જ કરવાનો છે.
બરોબર, એટલે અત્યારે જવાનું છે ઉહેડો કરવા?
ના, અત્યારની વેળા તો પૂરી થઈ ગઈ, ફોજ ના આવજો.
બરોબર, હા તે આવશે હોત ના અમે તો.
આ તો હાદરું દાંતેડું ક્ષેત્રમાં પડ્યું છે.
એ તો બરોબર છે, પણ પેલા 500 રૂપિયા એડવાન્સમાં આલો.
કેમ એડવાન્સમાં વાઘુજી?
પૈસા તો આલવા જ પડે તાણે, અમે બધું કોમ પટાઈને આવા અને પછી અમારે પૈસા બદલે ચેડે ચેડે ફરવાનું.
ના વાઘુજી, એડવાન્સમાં તો ના આલું, કદાચ તમે પીન હુઈ જો તો.
ઓહો, તો પછી અમે પીન હુઈ જતા હોય તો શું કરવા કેવા હાથ તાણી?
તે તો મજૂરી હું ચેડથી આલ્યો, ઉહેડો થઈ રહ્યો એટલે.
ના તમે તાર જો ગોમમાં ઘણાય મજૂરથી લેતા હો.
તમે નહીં આવો એમ ને?
ના રે ભાઈ, પેલા પૈસા આલશો તો આવશે, નકે અમે શું કરવા આવશે?
આ ધારો કને વળી નવો ગાઢ્યો, પેલા પૈસા ને પછી મજૂરી.
વાઘુજી નો ધારો છે આર્યો.
તો બસ વાઘુજી ઘેર બેહી રહી.
એ તો અમે અમને ખબર છે લે, તમે વાઘુજીને કહેવા કોઈ દાડો ના આવો, પણ આ મજૂર ની મળે હોય એટલે હોય કહેવા આયા છો.
હા, એટલે લગન ગાળો છે એટલે મજૂર નહીં મળતા ને એટલે તમારી આવ્યો છું.
એ તો તમે હોય આઈને ઉભા તા, મને ખબર પડી ગઈ હતી કે બાસ્કુજી હમણાં ના આવે.
હા, એટલે અમારે ઠોન ઠોન જવાનું હોય કંકુત્રીમાં, અને તમારે કંકુત્રીઓ આવતી નહીં એટલે કીધું નરવા હશે આયા.
એટલે એવા અમે કોઈ નરવા નહીં હો. કંકુતરી તો મારે ઘણી આવે છે, પણ હું હાથે કરીને જાતો નહીં. લગન વસ્તુ એવી છે ને કે એક બાજુ કાકો રીશે બળીને બેઠા હોય, એક બાજુ કાચી રીશે બળીને બેઠા હોય, એક દાડો ફુવો રીશે બળીને બેઠા હોય, એક દાડો ફઈ રીશે બળીને બેઠા હોય, એક દાડો ભાઈ રીશે બળીને બેઠા હોય, બરોબર? અને લગનના દાડા ઝઘડો થાય અને અમાર જેવા દારૂડિયા જ્યાં હોય એટલે નામ કનું આવે કે દારૂડિયા આવીને અવસર બગાડ્યો એટલે હું નહીં જતો.
પણ તમારે ચો એકણ બધાને મનાવા જવાનું હોય છે?
એવું નહીં,
આ એટલે ગુદા પૈસા જોવે સોલ્લો કરવા
તમે જો ને યાર, અમે ઘણા હાથ ગઈને લખાયા છીએ.
કના એ લખાયા.
એ કોઈ તમને ગણાવવાનો નહીં, એ તો મારા છોકરાના વિવાહ થાય ને એટલે નોટ જોવા આવી જાજો.
અરે ગામમાંથી તમને હું કંકુત્રી આલે છે ને તો જોઈ જોઈને જ આલે છે, બધી ખબર છે અમન.
મારે તો કોઈના લગ્નમાં નહીં જાવ જો.
આ તો અમે કોઈ કંકુત્રી હાલતું નહીં ચોકનથી જો.
ના ના,
પીન તમે તાર ઘેર પડ્યા રહો કોઈ લઈ.
હા તે પડ્યા રે. હા ઓવે, કોઈ તમારા બાના પૈસાથી અમે દારૂ નહીં પીતા, અમારા પૈસાનો દારૂ પીવો છો.
હવે કોઈક મજૂરી લઈ જાય 25 રૂપિયા આવે એનો દારૂ પીજો તમે.
હા તે મજૂરી હું કરું છું, તમે નહીં કરતા યાર. મગજ ના સટકાવો ને તારે.
તો પછી મારા અહીંયા મજૂરી આયા હોત તો શું વાંધો હતો?
અરે એડા તમારે હળી સોંપો.
હળી તો તમારા સાપરાને હળી સોંપો કે
એટલે બાસ્કુ યાર જો ને યાર અત્યારે તાણી
તાણી વળી આ તો મજૂરી હાલવા આયા એટલે ઉપરથી ગુનો કર્યો.
નહીં મારે મજૂરી જોતી તમારી.
હા તે કશો વાંધો નહીં, અમે હાથે ઉહાડો કરી દે.
હા તે હાથે ઉહેડો કરી દેજો. એક તો ગામમાં મજૂર મળતા નહીં એટલે ઉડ્યા આયા છે, પાછા વળી ગરમી કેટલી કરે છે.
એ કાકા, કાકા હેડો બસ, હું એકલો જ આવ્યો એટલે તમે રીશે બાળો છો, બધો વ્યવહાર તું કરવા માંડ્યો અત્યારથી. એ કાકા,
હા મર કે મર.
એ કાકા હેડો કે આ તો 2 વાગવા આયા.
ચોકન લે મોહણમ જાવ છો ગોડે કે એક તો.
અરે ફૂમતા કાકા ઘેર. હું એમ નહીં કહેતો કદાચ થી નિર્યા આયા હોય અને થાચીને હુઈ ગયા હોય તો.
હા એટલે ઊંઝી જ્યાં હશે તો ઘર મેલીને નાહી જોય.
અરે કાકા મને આપણા કુટુંબ વાળાની બીક છે, કદાચ થી ભોગો મારશે ને તો આખું હગું ઉલાડી મેલશી.
અલ્યા કુટુંબ વાળાને કોઈની તાકાત નહીં કે આપણી વાતમાં પડી લ્યા.
આપણી વાતમાં તો પહેલા પડશે. હેડો ને તમે.
હવારાનો ક્ષેત્રમાં આવીને તે કોઈ કામ નહીં કર્યું. આજ આ આઈ ગયા લે.
આઈ ગયા.
ઘૂમતાઈ બેહો હરીભાઈ બેહો.
હા તા આયા છે એટલે કોઈ ખારું કરીને આયેલા છો.
તમે તો આરામ કરી રહ્યા છો.
બોલો
અલ્યા ભાઈ, અમી જઈ કણ તો હારું કરીને જ આવો.
કાકા, પાણી ભરતા આવજો લોટો.
હા હવે પાણી ભરતો આ શરમ નહીં આવતી તને? તાણે પૈણવા નહીં લ્યા.
લગીરે વિવો જેવું લાગતું નહીં યાર.
અરે ફૂમતાઈ પેલા તમે હું વાત લઈને આયા મને કહો.
અમે અવાજ બી હારી ના આયા, બીજું કોઈ કરીને આયા નહીં.
તમાર ચો આજનો અવાજ બેહે છે તાણે.
શ્રીખંડ ગઈ ગયા છે,
હા ખાવાની બોન રાખતા નહીં અને પછી કઈ અવાજ બેહી ગયો છે. શું થયું? કશું નહીં થયું. હજી ખમાતાર હવે હાલે છે.
મોરવાઈ અવાજ બેહી ગયો છે,
હું દવાખાને લઈ જાઉં તરત જ.
શાંતિ શાંતિ ભત્રીજા શાંતિ. ફૂમતા કાકા તો ત્રણ દાડામાં અવાજ ખુલી જાય છે.
ના વિવમ પછી અવાજ બેસી જાય તો.
અરે ગોણા ગાતી વખત તો કદી નહીં બેહે.
તો આપણે બધી વાત કરીને અમે આયા, બરાબર? કોઈ ચિંતા કરવાની નહીં.
બધું ફાઇનલ જ છે. શું
ફોટો
લાયા છે? લાયા છે ફોટો, લાયા છે ફોટો બતાવી દો ફૂમતા કાકા. હવે તમે તો વળી રૂબરૂ જોઈને આયા છો લ્યા.
અરે ફૂમતા કાકા ભૂલ થઈ ગઈ.
મોઢું ફાટ્યું છે?
ના ના કમ્પ્લીટ છે લ્યો.
કદી તમારું મોઢું ધારું નહીં હોતું ના બધા ખેલ હીર્યા છે.
અરે ભત્રીજા એવું નહીં, ભૂલમાં તૂટી ગયો છે લ્યા, ગળાની છોગન.
અરે માર કાચીના ફોટા 500 પડ્યા છે, ચમ કે તૂટી નહીં ગયો ભૂલમો?
એ ઉભા રહો, ઉભા રહો, હું તમને જોઈન કરી આલું. એ આલે કમ્પ્લીટ.
એ ફૂમતા કાકા ઓય લાવજો, ઓય લાવજો. અલ્યા તારી ઓને તો મંગળસૂત્ર ગળામાં પહેરેલું છે.
હવે આ તો રૂપિયા વાળા છે, ગમે એ પહેરી.
એ ફૂમતા કાકા બધું પહેરી પણ મંગળસૂત્ર ના પહેરી.
આલ્યા મંગળસૂત્ર નહીં લ્યા, ડોક્યું છે, ડોક્યું હરખું જોવો પેલા.
તાણ
એ ડોકી ડોકી
ઓયને તો કદી જિંદગીમાં કોઈ જોયું હોય તાણી ખબર પડે કે?
અને ભત્રીજા એક વાત કહું, ખરેખર આ તાર કાચી જેવી સેમ ટુ સેમ લાગે છે, લગી રે ફેર નહીં લ્યા.
એ તો ફેર છે.
હા
પેલી રહી એ કાળી છે અને આરી ધોળી છે બાયડી.
હા, મારે કેવું તું એ ફૂમતે કાકા કહી દીધું, માર કાચી દાડે ઘરમાં ફરતા હોય છે ને અને લાઈટ બંધ હોય તો દેખાતાય નહીં.
એટલે મારી વાત પર આ કેમેરાનો કમાલ છે હો, કોઈ રૂપ ના હોય આવું સેમ ટુ સેમ.
ના ના, અમે જોઈને આયા છે.
એટલે નહીં મનાતું ને? હા, નહીં મનાતું.
ના
હેડો અમારા અંગા જોવા અને ભત્રીજા પછી તને જોઈ અને ના પાડ દે તો પછી હગું કરાવવા માટે અમારા જોડે ના આવતા લ્યા.
અરે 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 ના ના, અરે મન બધું મનાય છે, માર કાકાને તો બોલતા નહીં આવડતું.
અલ્યા અમારું ઉપર વેમો છો તમે, અમારું ઉપર વિશ્વાસ નહીં કરતા.
અરે મેં આવું હરીભાઈ વાપરેલું છે.
મારી વાત સાંભળો હરીભા, આ પૈસા કાઢીને મેં આલ્યા છે ને એ માર કાકાને હમુરદું ગમ્યું નહીં અને માર કાચી તો રીશે બળીને ઝઘડો કરીને જતા રહ્યા છે.
અરે પણ ભત્રીજા આ અરે આ બધું આવું કીધું ને મન ગમતું નહીં યાર.
અરે મારા હોમું જુઓ તમે, મારા હોમું.
એ ભત્રીજા એ તો ફોટો લાવજે, તાર કાચીને મારા મોબાઈલમાં પાડીને મેકલું કીએ જોવે, એને હરખ તો હોય હરીભાઈ.
ઓવે અરે ખોટ તો આટલી ગળા વાયકણ આવતા રહ્યો હોત.
તાણ ના એ તો અમાર હાડાના છોકરાના વિવાહ છે ને એટલા જ હશે.
હવે કાકા કેટલું જૂઠું બોલશો? હરીભાન બધી ખબર જ છે. વિવાહ નહીં ગયો, મારા હગાની વાત ઓપડી અને 50,000 ને લાખ રૂપિયા આલવાની વાત ઓપડી ને એટલે ઝઘડો કરીને રીશે બળીને જતા રહ્યા છે.
અરે ભૂપતજી બધી વાતો હવે પડતી કરો, વિવાહની વાતો કરો, હવે આગળ શું કરવાનું છે તમને ખબર નહીં?
ફૂમતા કાકા નોમ નોમ
અહીંયા બાયડીનું નામ રાખેલું છે લેલી.
લેલી એટલે પેલી પલાસ્ટર કરવાની લેલી.
ઓવે અરે ના ના, આ તો ઘરમાં લાડમાં બધા લેલી કઈને બોલાવી છે એને.
લેલી વાપરો.
અને ઓરિજિનલ નોમ તો બીજું છે ને,
ઈ તો બીજું છે, અમને ખબર નહીં હજી.
તો તો બરોબર ચાલશે. આપણે કંકુતરી હું લેલી આવે ને તો થોડું અધકતરું લાગે એમ.
બીજી વાત વાપરી લો, એનું નામ છે લેલી. અને છે ને એ ઘરમાં એની એક નંબરની બોલકી છે.
હા
કશો વાંધો નહીં, તો તો રંગ જમશે ફૂમતા કાકા. મારી વાત સાંભળો, ગમે તે ઝઘડો કરવા આવે બૈરું તો પાછા તો પાડશે ને.
કશું ના આવે, કશું ના આવે.
હા
હાલ એની માને હોમી થઈ જાય છે.
બસ તાણી તો વાંધો નહીં.
અરે બોલકી છે
અરે બોલવામાં તો આખો વા પાછો પાડી દે.
તો આ તો પછી
ચમ
એટલે માર કાચીને બોલવા ઓછું જોવે છે હા, ઘરમાં કોઈનો નંબર આપવા દેતા નહીં.
અરે
ભૂપતજી જો કોકને કીધા પહેલા આપણે ઘેરથી હેડવું પડે. તમે ઘેરથી હેડો તો બોલી નીકો.
અલ્યા હા, નિયમ છે,
એ તો અમે શેર માથે હવા શેર મળે અને મળ્યું. હવે લ્યો,
અરે ભત્રીજા, મારી વાત સાંભળ, દારૂ દેતવા એક થાય અને એનો ભડકામાં આપણે બે બળીને મરી જાય લ્યા.
પણ એને આપણે હાસવતે આવડવું જોઈએ આપણે,
તમે બળશો હું નહીં બળું. ઓએ
હા,
તમને કહું.
હારું પટ્ટી હેડો તાણ.
જાણ
હવે આગળની વાતો કરો થોડી.
હા, એ તો હવે અમે જોતા હોય તેની કાચીને બધા.
જોતા આવો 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 આવો.
એટલે તમે ત્રણ જણા જાઓ. એક મિનિટ, તમે ત્રણ જણા જાઓ.
ના, તમે બે દાણા પેલા.
અરે આપણે પાંચ જણા હાથે મેળમાં આવે. અરે કુટુંબને નહીં કહેવાનું લ્યા
એ વાત સાચી.
તો તાણી.
હરીબા, કુટુંબમાં બધાને કહેજો, પણ વાઘુજી ના કહેતા હો.
હા ચામ.
મારે અત્યારે થોડી ટસલ થઈ ગઈ હતી હંગાત.
ભાઈ ઓકઈ તો જોવી, તમને કહું.
હા,
અરે ફૂમતા કાકા દારૂ પીને આવે ને આખો રંગ બગાડે, તમને ખબર નહીં.
અરે
રમણ ભમણ બોલે નહીં તો એકણ પછી ઝઘડો થાય અને હગુઈ ના થાય.
અરે ફૂમતાઈ, એને આપણે ડાયરેક્ટ જોનમાં લઈ જાય એના કરતે.
અલ્યા એમ
અરે ભૂપતજી કેવું પડે ભલા આદમી, કાલ ઉઠીને તમારે કા કરવા જવું પડશે પછી.
ના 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 ના,
અલ્યા ભાઈ ક્યાં
એની ઈચ્છા જ નહીં તો રવા દો.
અરે પણ હાલ એની વાત પડતી મેલો કે હરીભા, તમારા છોકરાના વિવાહ કેવું કર્યું તું ખબર છે ને?
હારું
એટલે ભાઈ બધી ખબર છે પણ કેવું પડે, હું તો એમ જ કઉ છું.
કેતા આવ્યો ભાઈ, મારા ભત્રીજા માટે હું કેતા આવ્યો, બીજું હું.
હા એમ એક આધાર નમતી આલવી પડે. અને હાલ કાયદેસર લગન તમારા ઘેરથી, એટલે તમારે અહીંયા કાગરવા જવું પડે, જવું પડે, જવું પડે.
અને પૈસાનું તો કોઈ આગા પાછું નતા કહેતા ને?
જો પૈસામાં કેવું છે ખબર છે ભૂપતજી, બીજા 50,000 તમારે મને ફટાફટ કરી આલવા પડશે.
હા, થઈ જાય
એને 50,000 નું સેટિંગ થઈ જાય પછી આપણે અહીંથી જોવા જવાનું થાય.
થઈ જાય.
એમ તો એને એમ કીધું છે કે બે દાડામાં તમે તાર જોવા આવી જાજો, કશો વાંધો નહીં.
તો આપણે બે દાડા પૈસાનું સેટિંગ કરી નાખો.
અરે પૈસાનું સેટિંગ તો થઈ જાય, તાર કાચીને હાલત ફોન કરું હમણાં. એ તો ના ના, ચાવી એન જોડે છે ને, તાળું તોડવાનું છે એટલે પૂછવું તો પડે કે
એ પૈસા છે
પૈસાનું સેટિંગ કરવું પડશે ને.
તો એક મિનિટ, આ મેં પૈસા શામાંથી કાઢ્યા હતા?
એ આપણા.
તાળું તોડી નાખ્યું હરીબા, બધી ખબર છે. આ તો બકાવે છે હાથે કરીને.
એ નહીં,
અલ્યા તું શાંતિ રાખ કે તું ચમ મોરે થઈ જોયે છે મૂર્ખા.
એ
હું વાત નહીં કરતો લ્યા, ઘરમાં વડીલ હું છું, ઓવા વડીલ તું નહીં.
કાકા તમને એક વાત કહું, એક નિયમ છે કે લગન પહેલા આવી ઝઘડા થાય અને તમે આવી દોઢું બોલો નહીં તો પછી વરઘડીએ કદી હરખાઈ ના આવે.
હા
સાચું છે, કંકા ના આપવો જોવે.
હારું લ્યા ભાઈ, મારો ભત્રીજો કે એમ ભાઈ
હા એમ રાજી રહો એકબીજામાં.
હવે એ નહીં, તમારે તો હગાઈ થઈ ગઈ બરાબર, બધું પાકા પાયે થઈ ગયું, પણ હવે અમારે
હા
એ તો મુહૂર્ત નીકળી જાય એટલે
એ તો હા.
અમે દાગીના નહીં કરાવવા પડે, હંગા હંગા તમારે વેટીઓ થઈ જાય.
અને
ભૂમતા કાકા વાત કહું, અલ્યા તમે પેલી વાત તો ભૂલી ગયા તમે યાર.
હે જી
ઓય આવો, એ ડાબડી બુઢા ચમ ઉતાવળ કરે છે લ્યા તું?
કેમ
હા અલ્યા આપણે લાલચુ દેખા, આપણી લાલચ દેખા, આલી બધું હોમેથી ચો કહેવાનું છે?
અહીંયા તો કરાવવું પડે.
અરે હાલ નહીં કહેવાનું ભૂમતા કાકા, હું સમય સમય જોઈને ગયો.
હા,
શું વાત કરી?
એટલે કેવું છે ખબર છે, આપણે વયથી મુહૂર્ત જોવરા છે ને એટલે ગાડી વ્યવસ્થિત કરજો, કારણ કે હોમે છે ખમતું ઘર, એટલે આપણો આમ થોડો વજન પડવો જોવે.
હા, અરે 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 ઇક્કો ગાડીઓ કરી હું વાત કરો છો તાણી?
એટલે હવે કો તો
ઈકો ના ચાલે યાર,
ચમ લે ભાઈ,
એના કરતી તો પછી બસમાં જતા રહો.
ઈકો ના ચાલે.
એટલે હરીભાઈ તમે બધું ભૂલી ગયા લ્યા?
શું?
અરે પેલા ગાડામાં જતા, ગાડામાં.
અરે ભૂપતજી, પહેલાની વાતો તો આખી અલગ હતી, તમે હાલની વાત કરો કે હાલ તો જેવી જેવી ગાડીઓ આવી છે એવી ગાડીઓ આપણે પડી મેલી અને ઇકો લઈ જા, સારું લાગે લ્યા.
એ હરીભા, અલ્ટિકા ચાલશે?
અર્ટિગા ચાલશે.
બસ તાણી.
ચાલશે ચાલશે.
એટલે ચોકણ છે ટીકા, ચોકણ છે.
હા, અરે ભાડે લાયો હું, 5000 ભાડું લે આવી જ કી.
બરાબર છે.
હવે બે દાડા મારું ગોઠવી નાખો, બરાબર?
હા, પૈસાનું સેટિંગ કરી નાખજો હો.
અરે બધું થઈ જાય,
હા હા,
પૈસાનું સેટિંગ થઈ જાય એટલે તું તાર મારુતિ સમાચાર મેકલાવજે, આપણે જોવા જવાનું ફાઇનલ કરી નાખશે. હું હવે ફોન કરી દે ભાઈ.
એટલે
પણ તમે વાહમાં કોઈની વાત ના વાપરતા હો, કારણ કે જો મારી સાપ થોડી આગળ ખરાબ હતી એટલે ચેવું કે નારા મળશી.
ઓય ઓય,
અરે ભત્રીજા, તું ચિંતા ના કર, હું એકલો નહીં, મેં મારા હંગાત ખમતો માણસ રાખ્યો છે.
કોઈનું વાપરવાનું નહીં.
ફૂમતા કાકા ઉપર તો મને વિશ્વાસ છે.
મારું પર વિશ્વાસ નહીં?
અરે તમારી બેન ઉપર વિશ્વાસ છે, મોરવાઈ ઉપર તો મને વિશ્વાસ છે એમ.
બસ તો તું તાર વિશ્વાસ હે ને તો ઓશો મેચી ઊંઘી જા.
અને મારા અબ્બાની સેટિંગ થાય
અલ્યા તને જેટલું દોનું કહેવાનું લે, તારે ઈકણ નહીં નજરે પડવું.
હા
ચાલશે, નહીં આવું બસ.
સમજતો નહીં.
માર કાકો આવશે.
હા, એટલે કાકો એકલા જ જાય, અમે તારું એ કોમ નહીં. તાણી મુઠાના ઠકાણા છે.
અલ્યા પણ સણકેથી શું કરવા કહો છો, પ્રેમથી કહો કે
લે આ ફોટો તારો.
હવે જો બે દાડામાં ગોઠવવાનું છે આજુ, તમે આખા કુટુંબમાં કહી દેજો.
અરે ફૂમતા કહેવાની જવાબદારી બધે મારી ભાઈ.
હા હા.
કુટુંબમાં કહી દેજો અને 50,000 નું સેટિંગ થઈ જાય એટલે મને કહી દેજો, એટલે મને હોમે ફોન કરીને કહેતે ફાવે કે અમે હવે જોવા આવા છે.
જોવાનું કાલની પમદાડ જ ફાઇનલ રાખો.
આ તે કશો વાંધો નહીં, પમદાર જઈએ અને 50,000 લઈ અને અમારા જોડે આવી જાજો.
અને હવે ઘેર વિવાહ આશા છે એટલે થોડુંક ચા પાણીનું ને એવું રાખો.
અરે ખાલી એ જઈને આપવા દે ફૂમતા, પછી જોવો વાળો કે ઝપાટો પાછો નહીં પડો હો.
સારું સારું
એ તો બધું મુહૂર્ત કઢાયા પછી હોય ને.
હા
ઓવે ચકી બે હરવાની છે તારા ઘેર.
હા.
સાચું.
સારું હારું, તાણે હવે 50,000 નું આયોજન કરીને રાખજો.
હા, મારું પોંથો પાટણ, હા.